એસીબીની સફળ ટ્રેપ, ફરિયાદી એક જાગૃત નાગરિક, આરોપી દિનેશ જમનાદાસ કુબાવત, પોલીસ ઇન્સ્પેક્ટર વર્ગ બે, મરીન પોલીસ સ્ટેશન, ધોલાઈ બંદર, જિલ્લો નવસારી. ગુનો બન્યા તારીખ પંદર અગિયાર બે હજાર ચોવીસ. લાંચની માંગણીની રકમ રૂપિયા એક લાખ ચુમ્માલીસ હજાર નવસોની કિંમતનો આઈફોન મોબાઈલ. લાંચ સ્વીકારેલ રકમ રૂપિયા એક લાખ ચુમ્માલીસ હજાર નવસોની કિંમતનો આઈફોન મોબાઈલ. લાંચની રિકવર કરેલ રકમ રૂપિયા એક લાખ ચુમ્માલીસ હજાર નવસોની કિંમતનો આઈફોન મોબાઈલ. ગુનાનું સ્થળ છે મરીન પોલીસ સ્ટેશન, પોલીસ ઇન્સ્પેક્ટરની ચેમ્બરમાં, ધોલાઈ બંદર, નવસારી. ગુનાની ટૂંક વિગત છે, આ કામના ફરિયાદી નવસારી જિલ્લામાં આવેલ ધોલાઈ બંદર ખાતે જતી બોટોના માલિકને છૂટક લાઇટ ડીઝલ ઓઇલનો પરવાનો ધરાવી વેચાણ કરે છે. આ કામના આક્ષેપિત તેઓને અસલ પરવાનો લઈને પોલીસ સ્ટેશન બોલાવેલ ને તમારે છૂટક લાઇટ ડીઝલનું વેચાણ કરવું હોય તો મારો વ્યવહાર કરવો પડશે, નહીતર ધંધો બંધ કરાવી દઈશ તેમ કહી હાલમાં નવો લોન્ચ થયેલ એપલ કંપનીના આઈફોનની માંગણી કરેલ, પરંતુ ફરિયાદી એપલ કંપનીનો આઈફોન આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ કરેલ હતી. જે ફરિયાદ આધારે આજરોજ એસીબી ટીમે લાંચના છટકાનું આયોજન કરેલ, જે લાંચના છટકા દરમિયાન આક્ષેપિત દિનેશ જમનાદાસ કુબાવત પોલીસ ઇન્સ્પેક્ટરનાઓએ રૂપિયા એક લાખ ચુમ્માલીસ હજાર નવસોની કિંમતનો આઈફોન મોબાઈલ સ્વીકારી સ્થળ પકડાઈ જઈ ગુનો કર્યા વગેરે બાબત. ટ્રેપિંગ અધિકારી છે Shri B D Rathwa, Police Inspector, Navsari A C B Police Station તથા એસીબી સ્ટાફ. સુપરવિઝન અધિકારી છે શ્રી આર આર ચૌધરી, મદદનીશ નિયામક, એસીબી સુરત એકમ, સુરત. Bureau report, Satya Ahimsa News, Navsari.